નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બીકોમ સેમેસ્ટર ટુમાં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં આપણે ડિબેન્ચરના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આજે આપણે ડિબેન્ચર પર વ્યાજ કઈ રીતે ચૂકવવામાં આવે અને ટીડીએસ એટલે કે આવકવેરો કઈ રીતે કાપવામાં આવે તેની આમનોંધો અંગેનો દાખલો શીખીશું. જુઓ તમારી સ્ક્રીન ઉપર, રામ લિમિટેડે તારીખ એક ચાર બે હજાર ત્રેવીસના રોજ દરેક રૂપિયા દસ લાખના દસ ટકાના ડિબેન્ચર બહાર પાડ્યા છે. ડિબેન્ચર પર દર છ મહિને ત્રીસ સપ્ટેમ્બર અને એકત્રીસ માર્ચના રોજ વ્યાજ ચૂકવવામાં આવે છે. ડિબેન્ચરના વ્યાજમાંથી મૂળ સ્થાનેથી કાપી લેવાનો આવકવેરાનો કર દસ ટકા છે. ડિબેન્ચર વ્યાજ અંગેની તારીખ એકત્રીસ ત્રણ ત્રેવીસના રોજ પૂરા થતા વર્ષની આમનોંધ લખો. તો અહીં આપણે ડિબેન્ચરના વ્યાજના સંદર્ભમાં આમનોંધ લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી અગત્યની વાત આ પ્રશ્નમાં એ છે કે ડિબેન્ચર પર દર છ મહિને વ્યાજ ચૂકવવામાં આવે, એટલે કે વર્ષમાં બે વાર. કઈ કઈ બે તારીખો છે? ત્રીસ સપ્ટેમ્બર અને એકત્રીસ માર્ચ, એટલે કે વર્ષમાં બે વાર વ્યાજ ચૂકવાય, એટલે કે છ છ મહિને, એટલે અર્ધવાર્ષિક ધોરણે વ્યાજ ચૂકવાય છે. બરાબર. તો સૌપ્રથમ આપણે ડિબેન્ચર વ્યાજની ગણતરી કરીએ. તો ડિબેન્ચર વ્યાજ કેટલું હશે? દસ લાખ રૂપિયાના ડિબેન્ચર છે અને એના પર કેટલો ટકા વ્યાજ આપવાનું છે? દસ ટકા. તો આપણે એની ગણતરી કરીએ. ડિબેન્ચર પર ચૂકવવાનું વ્યાજ બરાબર દસ લાખ રૂપિયાના ડિબેન્ચર છે, એના પર દસ ટકા વ્યાજ, બરાબર. અને આપણે વાત કરીએ એ પ્રમાણે છ છ મહિને ચૂકવવાનું છે, એટલે છ મહિનાનું જ વ્યાજ ચૂકવવાનું છે. બરાબર. એનો અર્થ એ થયો કે પચાસ હજાર રૂપિયા જે વ્યાજ છે એ ક્યારે ચૂકવાશે? ત્રીસ સપ્ટેમ્બરના રોજ. અને બાકીનું આ જ રીતે બીજું વ્યાજ જે છે પચાસ હજાર રૂપિયાનું, બરાબર, બીજું છ મહિનાનું, એ ક્યારે ચૂકવાશે? એકત્રીસ માર્ચ. બરાબર. આ રીતે વર્ષમાં બે વાર વ્યાજ ચૂકવાય છે. ત્રીસ સપ્ટેમ્બરે છ મહિનાનું વ્યાજ પચાસ હજાર રૂપિયા, એકત્રીસ માર્ચના રોજ છ મહિનાનું વ્યાજ પચાસ હજાર રૂપિયા. બરાબર. આ રીતે વર્ષમાં વ્યાજ ચૂકવાશે. તો આપણે એની આમનોંધો ઉપર જઈએ તો સૌ પ્રથમ ત્રીસ સપ્ટેમ્બરની વાત કરીએ, એટલે તારીખ લખીશું ત્રીસ નવ બે હજાર ત્રેવીસ. ડિબેન્ચર વ્યાજ ખાતે ઉધાર પચાસ હજાર રૂપિયા, તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે અને તે મૂળ સ્થાનેથી કપાયેલ આવકવેરા ખાતે. વિદ્યાર્થી મિત્રો, વ્યાજની કુલ રકમ પચાસ હજાર છે, પણ પ્રશ્નમાં સૂચના આપી છે કે ડિબેન્ચરના વ્યાજમાંથી મૂળ સ્થાનેથી કાપી લેવાનો આવકવેરાનો દર દસ ટકા છે. બરાબર. એનો અર્થ કે દસ ટકા આના પર આવકવેરો કાપી લેવામાં આવશે, તો પચાસ હજારના દસ ટકા એટલે કેટલા થશે? પાંચ હજાર. પાંચ હજાર આવકવેરો કાપી લીધા પછી ડિબેન્ચર હોલ્ડરોને કેટલા રૂપિયા ચૂકવાશે? ફક્ત પિસ્તાલીસ હજાર. એટલે પચાસ હજાર રૂપિયા વ્યાજ છે, એમાંથી દસ ટકા લેખે આવકવેરો કાપી લેવાશે, એને ટીડીએસ કહેવાય, ટેક્સ ડિડક્શન એટ સોર્સિસ. બરાબર. એનો અર્થ કે ડિબેન્ચર હોલ્ડરોના ખાતે ફક્ત પિસ્તાલીસ હજાર રૂપિયા જમા કરવાના થશે. બરાબર. તો આ રીતે ડિબેન્ચર હોલ્ડરોને વ્યાજ ચૂકવવાનું થયું એની આમનોંધ થશે. હવે બીજી આમનોંધમાં ડિબેન્ચર હોલ્ડરોને ખરેખર વ્યાજ ચૂકવાશે, એટલે ફરી પાછી એ જ તારીખ લખીશું, ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર. હવે અહીંયા ખરેખર વ્યાજ ચૂકવાશે, વ્યાજની રકમ કેટલી છે? પિસ્તાલીસ હજાર, તે બેંક ખાતે પિસ્તાલીસ હજાર, બરાબર. નાણાં ચૂક ગયા એટલે બેંક ખાતું જમા કર્યું. હવે ત્રીજી આમનોંધ ફરી પાછું આ જ તારીખે કંપનીએ આજે આવકવેરો કાપી લીધો ડિબેન્ચર પર મૂળ સ્થાનેથી, એ સરકારને ભરવાનો થતો હોય છે ગવર્મેન્ટ ટ્રેઝરીમાં, બરાબર, સરકારી તિજોરીમાં. તો મૂળ સ્થાનેથી કાપી લીધેલા આવકવેરા ખાતે ઉધાર પાંચ હજાર, તે બેંક ખાતે પાંચ હજાર, કારણ કે એનું ચલણ ભરવાનું હોય એટલે ધંધામાંથી નાણાં જાય, બરાબર, એટલે જમા કરીશું. ચાલો, તો આ રીતે આમ નોંધો થશે. ફરી પાછું એકત્રીસ માર્ચે એટલે બીજા છ મહિનામાં ફરી પાછું આ જ રીતે બીજી આમ નોંધ લખાશે. તો એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ ફરી પાછી આ જ રીતની આમ નોંધ, ડિબેન્ચર વ્યાજ ખાતે ઉધાર પચાસ હજાર, એ પચાસ હજારમાંથી પિસ્તાલીસ હજાર રૂપિયા ડિબેન્ચર હોલ્ડરોના ખાતે જમા કરીશું અને પાંચ હજાર રૂપિયા ટીડીએસ મૂળ સ્થાનેથી કપાયેલ આવકવેરો, બરાબર. ફરી પાછું એકત્રીસ ત્રણ ચોવીસે જ ડિબેન્ચર હોલ્ડરોને વ્યાજ ચૂકવવાનું છે, ચોખ્ખું વ્યાજ પિસ્તાલીસ હજાર, કારણ કે પાંચ હજાર તો આવકવેરો કાપી લીધો છે, એટલે તે બેંક ખાતે પિસ્તાલીસ હજાર. ફરી પાછું એ જ તારીખે આ આવકવેરો જે કાપી લીધો એ સરકારી તિજોરીમાં ભરવાનો હોય એટલે મૂળ સ્થાનેથી કાપી લીધેલા આવકવેરા ટીડીએસ ખાતે ઉધાર પાંચ હજાર, તે બેંક ખાતે પાંચ હજાર, બરાબર. આ રીતે વર્ષમાં બે વાર ડિબેન્ચર પર વ્યાજ ચૂકવ્યું. હવે અગત્યની આમનોંધ હવે આવે છે વિદ્યાર્થી મિત્રો, વર્ષના અંતે એટલે કે વર્ષના છેલ્લે દિવસે એકત્રીસ ત્રણ ચોવીસે આ જે ડિબેન્ચરનું વ્યાજ છે એ કંપની માટે નુકસાન છે, એટલે એ ખાતું બંધ કરીને નફા નુકસાન ખાતે લઈ જવાનું હોય છે. એટલે એ દિવસે આપણે આમનોંધ લખીશું નફા નુકસાન ખાતે ઉધાર તે ડિબેન્ચર વ્યાજ ખાતે. ડિબેન્ચર વ્યાજની કુલ રકમ કેટલી છે? તો ત્રીસ સપ્ટેમ્બરે પચાસ હજાર, એકત્રીસ માર્ચે પચાસ હજાર. આ રીતે વ્યાજની કુલ રકમ કેટલી થશે? એક લાખ રૂપિયા. કંપની માટે આ નુકસાન છે, બરાબર. એટલે એ ખાતું બંધ કરીને આપણે નફા નુકસાન ખાતે લઈ જઈશું. નફા નુકસાન ખાતે ઉધાર તે ડિબેન્ચર વ્યાજ ખાતે એક લાખ રૂપિયા, બરાબર. તો આ રીતે આ પ્રશ્નમાં આમ નોંધો થશે.